નવસારીના એસઓજી કર્મચારીઓની ટીમ બીલીમોરા વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળી હતી કે બીલીમોરા દેસરા ફાટક પાસે આવેલ સાકિર લાલા જનરલ સ્ટોરમાં એક ઇસમ પોતાની દુકાનમાં ભારત સરકાર દ્વારા પ્રતિબંધિત ઈ સિગારેટનો જથ્થો રાખી તેનું વેચાણ કરે છે. બાતમીના આધારે પોલીસે રેડ કરી સાકિર લાલા જનરલ સ્ટોરમાં આરોપી ફયાઝ સાકિર હિંગોરાને ઝડપી પાડી તેની દુકાનમાંથી ગેરકાયદેસર રીતે વેચાણ કરવા રાખેલ હેલ્થ વોર્નિંગ વગરની અલગ અલગ રૂપિયા બત્રીસ હજારની કિંમતની સોળ ઈ સિગારેટનો જથ્થો કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
અ, નવસારી એસઓજીના પીઆઈ વિજય જાડેજા સાહેબ અને એમના સ્ટાફને એક બાતમી મળેલી કે બિલીમોરામાં ફયાઝ સાકીર હિંગોરા અ, જે એક દુકાન ધરાવે છે અને દુકાનમાં ઈ સિગારેટ રાખીને એનું વેચાણ કરે છે. અ, તે આધારે એસઓજીની ટીમે અ, અ, એની દુકાનમાં તપાસ કરતા અ, કુલ સોળ ઈ સિગારેટ મળી આવેલ, જેની કિંમત બત્રીસ હજાર રૂપિયા ગણી અને કબજે કરવામાં આવેલ છે અને બિલીમોરા પોલીસ સ્ટેશનમાં આ બાબતે ગુનો દાખલ કરી કાયદેસર કાર્યવાહી કરવામાં આવે છે.